તેના પર હત્યા ખૂન ધમકી લૂંટ સહિતના અનેક પ્રકારના ગુના નોંધાયા હતા અને તેણે પેટ્રોલ પંપ પર ફાયરિંગ પણ કરાવ્યું હતું પરંતુ જ્યારે તેને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ કેરળના કોચીથી દબોચી ગાંધીનગર લાવે છે તે સમયે તે દોરડે બાંધેલો હતો અને તેના પગમાં પણ ચપ્પલ નથી આ વાત છે હાર્દિકસિંહ જાડેજાની જેણે રીબડાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવ્યું હતું તેની વૈષ્ણવજન તો तेने कहिए जे पीड़ पराम

કરાવ્યું છે છે ત્યાર પછી તે પોતે પણ ભૂગર્ભમાં ઉતરી જાય પોલીસ આ હાર્દિક સિંહ જાડેજાને શોધવા માટે રાત દિવસ એક કરે છે અને અંતે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ કેરળના કોચીથી હાર્દિક સિંહ જાડેજા છે તેને દબોચી લાવે છે અને જ્યારે ગાંધીનગરમાં તે પોલીસને કસ્ટડીમાં તે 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 સમયે દોરડે બાંધેલો હતો ઉપર પણ નહોતો જોઈ શકતો અને તેના પગમાં પણ ચપ્પલ નહોતા હાર્દિક સિંહ જાડેજાએ જુલાઈ બે હજાર બાવીસ માં રાજકોટમાં પણ એક ભોલા કરીને વ્યક્તિ હતો તે ભોલાની તેને જાહેરમાં હત્યા કરી નાખી હતી ચપ્પુ ઘા જીકી સાગરી તે આ ભોલાને મોતને ઘાટ ઉતાર્યો હતો અને મામલો ચાર હજાર લેતી દેતીનો હતો હાર્દિકસિંહ જાડેજાના વિરુદ્ધમાં કુલ બાર જેટલા ગુના નોંધાયા છે અને જ્યારે તે જામીન પર પણ હત્યાના કેસમાં છૂટ્યો હતો ત્યાર પછી તે ફરાર થઈ ગયો હતો અને ગુના પર ગુના પણ આચરતો હતો પરંતુ સુરતમાં પણ તેને ગુનો આચરો હતો અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે તેને દબોચી સુરતની રાંદેર પોલીસે ત્યાં તેને અત્યારે સોંપી દીધો છે ત્યાં પોલીસ તેની પૂછપરછ કરશે અને જે પ્રકારે હાર્દિકસિંહ જાડેજાનો ઇતિહાસ ગુનાઈત રહ્યો છે તેને લઈને પણ પોલીસ અત્યારે સક્રિય છે આ જે ચાર આરોપીઓને પોલીસે દબોચ્યા હતા તેમાંથી બે આરોપીઓ તો સગ્ગા ભાઈ થતા હતા ઈરફાન કુરેશી અભિષેક કુમાર જિંદલ પ્રાંસ કુમાર જિંદલ અને વિપિન કુમાર જાટ આ ચારે ચાર આરોપીઓ જે છે તેમના વિરુદ્ધમાં પોલીસના ચોપડે કુલ સત્યાવીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને વર્ષ બે હજાર બાવીસમાં આ હાર્દિક સિંહ જાડેજા અને તેના સાગરીત દીપ લાઠિયાએ આ ભોલે કાકડિયા હતો તેની હત્યા કરી હતી અને અનેક પ્રકારના ગુના આચરનાર આ હાર્દિકસિંહ જાડેજા જે પોતે ગુનાહિત માનસિકતા પણ તેની ધરાવે છે હવે રાંદેર પોલીસ પણ તેમના ગુનાની તપાસ કરશે અને ત્યાર પછી સ્વાભાવિક છે કે ગોંડલ તાલુકા પોલીસ પણ આ ફાયરિંગ કેસમાં તેની ધરપકડ કરશે અને ત્યાર પછી જ ખબર પડશે કે આ હાર્દિકસિંહ જાડેજાએ પોતે ફાયરિંગ કરાવ્યું છે કે અન્ય કોઈ વ્યક્તિના ઈશારા પર કરાવ્યું છે આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ ને ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું પૂરતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે